પાંચમી થી સાતમી હુપડી છે.
આમાં કચરામાં પડ્યું હોય તો કચરા હોય ને તો ઝટ ડોલ લઈને ભાગું નાખી દઉં, પછી ખબર પડે કચરો લેવા વારવા બેહું ભરવા બેહું ને તે ખબર પડે કે હુપડી તો કચરાના ડોલમાં ત્રીજી ચોથી ત્રી ત્રણ તો વયું જ ગયું.
કચરા ડોલ ભેગી છે ને હુપડી જાય, દરરોજ હુપડી જાય. મિત્રો સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અને અત્યારે વ્લોગ કન્ટિન્યુ આપણે કર્યો છે ત્રણ વાગે, જોઈ લ્યો તમે ત્રણ થયા. કારણ કે અત્યારે હમણાં છે ને મામાની ઘેરે થોડાક આમ લગન બગન છે તો બધું જવાનું છે. ત્યાં મમ્મી ધોવે છે કપડાં, ઠામ ઉટકે છે, બરાબર, જવાની તૈયારી.
જવાની તૈયારી, જો વાસણ છે,
આ ઘરેણા પહેલી તો લાગે હારી પેટના, જોતો ખરા.
છેલ્લા છેલ્લા વાસણ
આ પાછું છે ને, આ તમને ખબર છે કે આપણા આયર ડાયરામાં છે ને ઘરેણા હાવ એટલા પહેરે ને, આમ તમે અહીં જોઈ લ્યો, આમ ઘરેણા એટલા પહેરે ને કે હાવ તમે વાત ના પૂછો. હાવ આમ ઘરેણા પહેરી પહેરી.
શું પીરા
હજી તો તમે કાલના બ્લોગમાં જોજો, કાલના બ્લોગમાં ધબધબાટી જ બોલાવવાની હે, કાલના બ્લોગમાં ડિસ્કો કરવાનું હે, મોજ મજા જ કરવાની હે. તો કાલના બ્લોગમાં જરીક વધારે મજા આવશે. અને બીજી વસ્તુ એ કહેવા માગું કે આ અત્યારે જેમાં લઈ હુપડી, બરાબર, આ હુપડી તમને ખરેખર મજાક લાગતી છે, પણ હું એક સાચી વાત કરું ને કે આ લગભગ હું વીસ દીમાં છે ને આ પાંચમીથી સાતમી હુપડી છે. હવે કઈ હિસાબે છે ને એ કંઈ ખબર નથી. હવે મારી મમ્મીને પૂછીએ કઈ હિસાબે એટલી બધી હુપડી આપણે છે ને લઈ આવવી પડે છે નહીં. મેં કઈ હિસાબે મેં હવે આપણે એટલી હુપડી તું મેં એટલી મારે જરૂર પડે, હુપડીને આપણે ખાય તો ખવાતી તો નથી, બરાબર.
એ છે ને. પણ જો હું અંદર કામ કરતી હોય ને તો કચરાની ડોલમાં પડી હોય અંદર.
હા હા,
આમાં કચરામાં પડી હોય તો કચરા હોય ને તો ઝટ ડોલ લઈને ભાગું નાખી દઉં, પછી ખબર પડે કચરો લેવા વારવા બેહું ભરવા બેહું ને તે ખબર પડે કે હુપડી તો કચરાના ડોલમાં ત્રીજી ચોથી ત્રી ત્રણ તો વયું જ ગયું.
ડોલ રાખી હોય ને તો કચરા ડોલમાં અહીંયા હુપડી રાખેલી હોય અમારી, અહીંયા હુપડી રાખેલી હોય ને તો પરમારી હુપડી ભેગી આમ ઝટ ઝટ ઉતાવળમાં, ડાયરેક્ટ ઝટ ઝટ ઉતાવળમાં કચરા ડોલ ભેગી છે ને હુપડી જાય, દરરોજ હુપડી જાય.
લગ્ન કરીને આવીને પછી મળીએ.
આમ જો મારો જન્મદિવસ હતો એટલે બધા મને ગિફ્ટ મળ્યા છે, તો અત્યારે મારા ભાઈ તરફથી ગિફ્ટ બધા છે તે તમને દેખાડી દઉં. આપને એક તો જો પરફ્યુમ પરફેક્ટ છે, આમ પરફ્યુમ ગમે બરાબર, આ વિસ્કી સ્મોક.
પછી
પછી આ શું છે એ તો કંઈ ખબર નથી.
પાકીટ
આ બધા ગાર્નિયરના બધા આમ કંપની વાઇઝ જ બધી વસ્તુ આવી છે કે જે ઓલું નાકમાં ઊંઘવાના આવે ને એની એવી.
ભાઈ
હમ
અમારે સોનું પતે ને તો અમે બસો રૂપિયા મા દીકરા નથી લેતા, પણ અમારો મોટો છોકરો છે ને એવો વીઆઈપી માણસ છે ને.
માં આપણા બૂટ આવી ગયા છે પ્યોર, બરાબર.
હા જો એને બર્થડે હતું બૂટ લઈ રાખ્યા હતા.
ગુચી ગુચી ગુચી, એ દેખ લો, ગુચી ગુચી કા શૂઝ, ગુચી કા શૂઝ, ગુચી, એ ગુચી મસ્ત હે.
ગુચ્ચી કે બુચી, આ બુચીના હાથ જો અમે ત્યાં બુટિયા મને તો જરાય ગમતા નથી,
અત્યારે મિત્રો તમે જો આ ફેશન નથી આ બૂટની, કયો જી હે હોકા જેવા બે.
હોકા જેવા લાગે છે ગંધાર, હાંધિયા જેવા ન હોય એવા.
તમને આ તમને આ ફેશનની એને ખબર જ ના પડે. આ ફેશન આ લેટેસ્ટ હોય, આવું જ હોય.
અરે આવું લેટેસ્ટ હોય કઈ હાવ. અરે આ ગામમાં લગ્ન કરવા જઈએ તો તને જ જોહે બધા.
હા પણ એમ એટલે જોવા હાટું તો આપણે કર્યું મેં તું કેવો ને કીધું નહીં છોકરી ગોતી છોકરી ગોતી, તો આપણે આમ કઈ ખારું થઈને પહેરીને જાવું તો કોક આપને જોહે ને.
પણ એમ નહીં, તા આ કોક કમેન્ટ કરે તો ભાઈ કે જો બુટે લીધા હોય છોકરી હાટું, જો છોકરી આવી જાય તો.
આ છોકરી હાટું નહીં, મારા માટે છે. અને બીજી વસ્તુ એ કે આ સ્પેશિયલ આ ગુચીનું જ છે લગભગ, મારા નામનું જોઈ લ્યો, અભિષેક સ્પેશિયલ મારા નામનું પાકીટ છે.
ભાઈ બધું ભાઈ બાય કંપનીની નળી આવે તો સારું.
સારા માયલું છે, પણ કલર થોડોક ગમે છે ભાઈ કલર, હે ગ્રીન કલર થોડોક મિત્રો હે ને નથી જામતું.
મને ગ્રીન કલર નો ગમે, ભાઈની પસંદગી જેવી છે. હમ
આ સ્પેશિયલ આપણા નામનું પાકીટ લેવું એટલે થોડુંક હું આમ બર્થડે ગિફ્ટ તો આજ મારા ભાઈ હવે આ વખતે તો કેવો મેં જાહો જલાલી થઈ ગયો લાગે કે હા આમ હરખાઈ ગયો મારી માટે. કોઈ દી જીવનમાં એક ગિફ્ટ નથી લેવાનું, આજે આમ બધું એટલું બધું આમ કરી દીધું.
કેમ
આ મેં તેરસો રૂપિયાનું પરફ્યુમ હે.
આ વીઆઈપી વસ્તુ લેવી, આમાં રૂપિયા કેમ અમારે વધે નંદુના?
આખડી રક્ષાબંધન આવે તો પેડા આવ્યા છે બરોબર, એક બોક્સ, બે બોક્સ, ત્રણ બોક્સ.
પેંડા લેવા, પેંડા લેવા.
આ ઓલા રક્ષાબંધન આવે ને એટલે આમાં તો મેં બરફી છે, પેડા ક્યાં હે?
પછી વરી બંધ આવ્યો કોણ જાય? આથી બરફી જ હતી, પેંડા નહોતા જામે એમ પીંડા જેવા હતા, પીંડા જેવા હતા.
હા
ને તો ખાવા માંડ્યો ને મિષ્ટાનમાં તો બોકડું છે ખાવામાં, હાવ ડાયાબિટીસ થઈ જાય તારી હગ્યા, મને થઈ ગઈ એમ.
મજા આવે.
તો એક આમાં મૂકી દઉં હવે.
એ રક્ષાબંધન એ તો પછી ખા, પેલા આપણે ખાઈ લઈએ બરાબર ને.
તારે બધું જોઈને ભાઈ ખાવા,
હમ
તારે હાટું લઈ લઉં, તારે ખાવી હોય તો પાંચસો ગ્રામ.
બીજી વસ્તુ શું લઈએ મમ્મી મારા હાટું?
બીજું કાંઈ નથી.
કપડાં.
એને એને કપડાં લેવા હતા, મેન નો આવ્યો, મોડું થઈ ગયું હતું કપડામાં.
હમ હજી આમાં શું છે? મને આમાં કઈ ખબર નથી પડતી મિત્રો.
એ તો સારી છે મારે.
આમાં જ સારી, આમાં ખબર નથી પડતી, ઘણી ઘણી વસ્તુ નવીન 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 આવે છે. આ બધી વસ્તુ મારી જ છે, એમાંથી એક વસ્તુ અડવાની નથી.
હજી એક નવરત્ન તેલનો શીશો તો ભર્યો.
એ બધી હજી તો પાંચ સ્પ્રે મગાવ્યા, પાંચ, હજી પાંચ સ્પ્રે મગાવ્યા.
ઇમ્પોર્ટેન્ટ માણસ છે. હજી તારો કદાચ પચાસ હજાર પગાર હોય તો તું શું કે?
પગાર હોય કે ના હોય મિત્રો, શોખ હોય તો પૂરો કરવો જ બરાબર. પગાર તો ભાઈ પૈસા તો આજ છે ને કાલ નથી, બરાબર ને?
આપણે તો એટલું બધું ન વાપરે ભાઈ, આપણે સ્પ્રે બ્રે કઈ વાપરતા છીએ નહીં.
તમે કાંઈ વાપરો ને પણ એક એક આયરા હામઠું બધું આ લઈ લ્યો હતી, સાઠ હજારનું ઈ લઈ લીધું હતી.
વ્યવસ્થિત સાડી પહેર લેવાની. ના મારે એ પાછું દઈએ છે, મારે લેવું જ નથી.
હે
જો અહીં વાત આવે ત્યાં છોકરીની વાત આવે ને જેમ ટીવીમાં વાત આવે, છોકરીની વાત આવે એમ ટીવીમાં. ટીવી મને બહુ ખીચડી ને તો પાછું મોકલાઈ દે, ખોખું રાખ્યું જ છે હજી. ટાઈમ થઈ ગયો હવારનો.
તો મિત્રો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye. તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. Bye bye.